ભૂતડી જાપા ગ્રાઉન્ડ ખાતે આજરોજ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરા શહેર રાણા સમાજ દ્વારા સમાજના ઉત્કર્ષ અને ઉત્થાન માટે અનેક વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરતા આવ્યા છે અને કરી રહ્યા છે. થોડા સમય અગાઉ પણ રાણા સમાજ દ્વારા સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે બાદ આજે સમાજ દ્વારા યુવાન ક્રિકેટ ખેલાડીઓ માટે ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, હાલ ટુર્નામેન્ટમાં પ્રોત્સાહિત ઇનામો પણ રાખવામાં આવ્યા. આ ટુર્નામેન્ટમાં 16 ટીમોએ ભાગ લીધો છે અને હાલ સમગ્ર ટુર્નામેન્ટ વડોદરા શહેરના ભૂતડી જાપા ગ્રાઉન્ડ ઉપર રમાશે, જેનો આજે પ્રારંભ થયો હતો.
Run out 22। क्या ये 60 प्लस जाएगा स्कोर? 53 रन हुए, अच्छा फाइटिंग स्कोर रहेगा अगर 60 जाएगा तो। Leg bye. Last ball, Aditya on strike. Bowler pressure में फिर से, अगर छक्का लग गया तो क्या करेंगे अनिकेत भाई? यंग ब्लड है आपके सामने। और नाइस बॉल, रन आउट।
આજ રોજ તારીખ 22 માર્ચ શનિવારના રોજ ભૂતરીઝાપા ક્રિકેટ ગ્રાઉન્ડ પર ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે, જેમાં વડોદરામાંથી 16 ટીમોએ ભાગ લીધેલ છે અને વિજેતા ટીમને ટ્રોફી અને 5001 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. વડોદરા શહેર રાણા સમાજ વર્ષ દરમિયાન ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે, જેમાં સમૂહ લગ્ન, અપરિણીતનો મેળો, મેડિકલ કેમ્પ, ગરબાનું આયોજન, દરેક પ્રોગ્રામ કરે છે.
એક ઓવરની સમાપ્તિનો સ્કોર છે 3 રન. નવો બોલર
તે બદલ વડોદરા શહેર રાણા સમાજ સૌ કારોબારી સભ્યોનો ખૂબ ખૂબ આભાર માને છે.
મોનિલ ઉર્ફે સોહેલ તનવીર.